Amreli જિલ્લા શિક્ષણ અધિકારીએ મુંજ્યાસર પ્રાથમિક શાળા ખાતે પ્રેસ કોન્ફરન્સ સંબોધી. amreli જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ મુંજ્યાસર પ્રાથમિક શાળા ખાતે પહોંચ્યા હતા. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના વાલીઓ અને શિક્ષણ વિભાગના અધિકારીઓએ બેઠક કરી હતી. વિદ્યાર્થી બાળકોમાં જાગૃતતા લાવવા શિક્ષણ વિભાગ અને વાલીઓએ સંયુક્ત કામ કરવું પડશે તેવા સૂર રેલાયા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી મિયાણીએ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી. amreli જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે બાળકોમાં જાગૃતતાના અભાવે બાળકોએ કાપા માર્યા તેની તપાસ થઈ રહી છે. વિદ્યાર્થીઓ અને શિક્ષકોના કાઉન્સેલિંગ કરવાની કાર્યવાહી કરશું. વિદ્યાર્થીઓએ કયા કારણોસર આવું કૃત્ય કર્યું તે જાણશું. વિદ્યાર્થીઓ આવું કૃત્ય કેમ કરવા પ્રેરાયા તે ઇમ્પોર્ટન્ટ છે. કોઈ ગંભીર ઈજાઓ નથી થતા મેડિકલ દ્વારા તપાસ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ આ કેવી રીતે શીખ્યા તે અંગે સ્કૂલ, સમાજ, social media, print media, electronic media વગેરે બાબતોનો નિર્ભર હોવાનો સૂર જિલ્લા શિક્ષણ અધિકારીએ આપ્યા હતા. ધોરણ 6, 7, 8ના વિદ્યાર્થીઓ દ્વારા આ કાપા મારવાની ઘટનામાં સામેલ છે. શિક્ષણ વિભાગના અધિકારીઓએ પ્રાથમિક તપાસ બાદ તપાસનો બીજો રાઉન્ડ શરૂ કર્યો હોવાનું જણાવ્યું હતું.
સામે આવ્યા છે આ પ્રકરણમાં પોલીસ.
હા, અમને પોલીસ તપાસમાં એવું સંભવ જ છે, કારણ કે અમને પ્રાથમિક તપાસ ટીપીઓ જે આપ્યો છે એમાં દસેક વિદ્યાર્થીઓ મેન્શન કર્યા છે. બટ ઇવન તો અમે વેરી ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરીશું. 20 વિદ્યાર્થીઓ હોય, 25 વિદ્યાર્થીઓ હોય, પણ ઘટના કઈ રીતે અને કેવા સંજોગોમાં બની અને વિદ્યાર્થીઓ આવું કરવા માટે કઈ રીતે પ્રેરાયા એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
સાહેબ, ગઈકાલે જ ફરિયાદ આપી હતી વાલીઓએ, તો ગઈકાલે કેમ તપાસ હાથ ધરવામાં ન આવી?
નહીં, અગાઉ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સ્કૂલની મુલાકાત લીધેલી, વાલી સાથે ચર્ચા બી કરેલી, વિદ્યાર્થીઓ સાથે કાઉન્સેલિંગ બી કરેલ છે.
વાલીઓ આક્ષેપ પણ લગાવી રહ્યા છે કે શિક્ષકોએ આ વાત દબાવી હોય એવું નીકળી શકે?
નહીં, વિદ્યાર્થી દબાવવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત એટલા માટે થાય નહીં એમાં કે એવી કોઈ ગંભીર ઇન્જરીનો વિષય અત્યાર સુધી ધ્યાન ઉપર આવેલ નથી. ઇવન ધો અત્યારે મેડિકલ ટીમ આવી રહી છે, એ બી ચેક કરશે, બટ.